કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીને લઈને વોર્ડ નંબર સાતના બી.જે.પી ઉમેદવારો દ્વારા ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો. જે રીતે વાત કરવામાં આવે તો કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના ગણતરીના દિવસો બાકી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો દ્વારા વોર્ડ નંબર સાતમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી મતદાતાઓ પાસેથી વોટ માટે અપીલ કરી, ત્યારે બીજેપીના ઉમેદવારો સાથે સારું એવું જનસમર્થન પણ જોવા મળ્યું. ત્યારે પ્રણવરાજસિંહ દ્વારા મતદાતાઓની સમસ્યાઓ સાંભળીને તેઓ તેનો વહેલી તકે ઉકેલ લાવવાની ખાતરી આપતા મતદાતાઓએ ભારતીય જનતા પાર્ટીને ભારે બહુમતથી જીતાડવાની ખાતરી આપી. પ્રણવસિંહ અને આખી પેનલને મતદાતાઓનો સારો એવો જનસમર્થન મળતા અન્ય ઉમેદવારોના મોઢા ઉપર નિશાન નિરાશાનું મોજું ફરી વળ્યું.
નવી તક આપી છે. જૂના જે પંદર વર્ષથી જીતતા હતા અહીં, એમને કંઈ કાળજી રાખી નહીં, બરાબર છે. પાર્ટી ત્રણે ચારે ચાર.
હવે આપણે તો એવું કે જે આવે એ, પણ અમને થોડુંક તો સોલ્યુશન મળવું જોઈએ ને એમ.
હા, બરાબર છે.
હવે તમે આપશો ને એટલે તમારું બધું થશે.
શું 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 પ્રોબ્લેમ છે તમારો હમણાં?
પ્રોબ્લેમ તો આ દેખાડ્યું એ ગંદકીમાં જ અમારે રહેવાનું, બરાબર.
પાણીનો, ગટરનો. બરાબર.
જો,
સફાઈ માટે તો ભાઈએ આમ
કરી જાય છે ખરા, એવું ના નહીં કે નહીં કરી જતા, પણ ભાઈ ગટરનો પ્રોબ્લેમ એનો એ જ રહે છે
હા,
ના ના બેન, આમાં
એમ.
તો એ બધું થઈ જશે.
એવું છે, સફાઈ માટે હમણાં જ ભાઈએ ફોન કરી દીધો છે
કમળના વોટને
કાલે સવારે
ટેન્કર.
બટન દબાવજો.
નગરપાલિકાની આખી ટીમ, જેસીબી, ટેન્કર,
એટલે સફાઈ તો થઈ જશે.
સફાઈ કરવા માટે આવવાના છે.
ટેલર, બધી જ ગાડીઓ આવે છે. કાલે બધું જ સાફ સફાઈ થઈ જશે. તમારે નીચે ઉતરશો ને તો અલગ લાગશે.
આપણે કોઈને ખોટું ના બોલાય, એ લોકોને અમે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.